દાહોદના ઝાલોદ ડિવિઝનના ચાકલીયા પોલીસ સ્ટેશનના ASI પોલીસ કર્મીને માર મરાયો. આશરે પચાસ લોકોના ટોળાએ પોલીસ કર્મીને માર માર્યો. ફોર વ્હીલર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. પંચનામું કરી ડેડ બોડી પીએમ અર્થે પેથાપુર સીએસસી કેન્દ્ર ખાતે લવાઈ હતી. ડેડ બોડી સીએસસી કેન્દ્ર ખાતે લવાતા પરિવારજનો ઉશ્કેરાયા હતા. સ્થળ ઉપર પોલીસકર્મી પર ટોળાએ હુમલો બોલતા પોલીસકર્મી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ. અન્ય પોલીસકર્મીઓ જોડે પણ ગાળાગાળી કરવામાં આવી હતી. ચાકલિયા પોલીસે ટોળા વિરુદ્ધ ગુનો નોંધ્યો. સ્થળ પરથી અઢાર લોકોની અટકાયત કરી ઝાલોદ કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે તમામને ચોવીસ કલાકના રિમાન્ડ આપ્યા. એએસઆઈ પોલીસકર્મી સુભાષ નીનામાને લાકડીઓ તેમજ લોખંડના પાઇપ અને પથ્થરો વડે માર મરાયો હતો. પોલીસકર્મીને શરીરે અને મોઢાના ભાગે માર મરાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયો હતો. ઝાલોદના ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો. પોલીસે અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. રિપોર્ટર કિશોર ડબગર, દાહોદ.
ચાકલિયા પોલીસ સ્ટેશનના પેથાપુર ગામ ખાતે ગઈકાલે એક્સિડન્ટ થયેલ, જેમાં એક વ્યક્તિનું મરણ જતા એએસઆઈ સુભાષભાઈ રામસિંહભાઈ નાઓ પીએમ કરાવવા માટે સીએસસી પેથાપુર ખાતે ગયેલા હતા. ત્યાં મરણ જનારના કુટુંબીઓ ભેગા થઈ અને સુભાષભાઈને કહેલ કે તમે અમને પૂછ્યા વગર બનાવાળી જગ્યાથી ડેડ બોડી કેમ ઉપાડી અને વાહનો ત્યાંથી કેમ ઉપાડ્યા તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા સુભાષભાઈને આશરે પચાસેક માણસોનું ટોળું થઈ અને ગળદા પાટોનો માર મારેલ તથા પાઇપ તથા લાકડી વડે માર મારી ઈજા પહોંચાડેલ છે. હાલ સુભાષભાઈ હોસ્પિટલમાં દાખલ છે અને સુભાષભાઈ અમોને જાણ કરતા અમે તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચી ગયેલ. ત્યાં સત્તર એક માણસો, સત્તરથી અઢાર માણસોને રાઉન્ડ અપ કરી અટક કરેલ છે. આજરોજ સત્તર માણસોને અટક કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.